આજે સરદાર ગામનો જે પ્રશ્ન આમ તો ઘણા સમયથી ચાલે છે પણ બાવીસ તારીખે સરદાર સ્વામિનારાયણ સંપ્રદાયના સંસ્થાના અમુક અસામાજિક તત્વોએ બાબાસાહેબની પ્રતિમાને ડોમ ઊભો કરી અને રાતોરાત એના નાના નાના કટકા કટકા કરી નાખા એવી ભયંકર રીતે બાબાસાહેબની પ્રતિમા તોડી પાડવામાં આવી છે એમાં ખાસ કરીને જ્યારે જ્યારે અમારે આ બાબતની ચર્ચા થતી ત્યારે નિત્યાનંદ સ્વામી જે હતા એને એવું કીધું હતું કે ભાઈ અમારે હોસ્પિટલ બનાવવાની થઈ તો મેં કીધું કે આઈમાં હોસ્પિટલ સારું કામ જો થાતું હોય ગરીબો માટે તો મેં પ્રતિમાને કોઈ બાબત બીજી કરતા નથી તો એને હું કીધું કે પ્રતિમા અમે અમારા પટાંગણમાં સન્માનની રીતે અમે પ્રતિમા રાખશું એવું પોલીસના મિત્રોને પણ કમિટમેન્ટ આપ્યું હતું દલિત સમાજના લોકોને પણ કમિટમેન્ટ આપ્યું હતું સરદાર ગામના લોકોને ત્યાં આવી અને મિટિંગ કરીને પણ કમિટમેન્ટ આપ્યું હતું પણ ક્યાંક ને ક્યાંક સ્વામિનારાયણ સંપ્રદાયના જે પતિત કરીને છે એને આ બધું ઉમાળીએ ઉભું કર્યું છે પતિત મુખ્ય સૂત્રધાર છે પતિ સ્વામી અમે સ્વામિનારાયણ સંપ્રદાયના વિરોધી નથી પણ જે પતિત સ્વામી સ્વામી જે છે એને જે ઉંબા ઊભું કર્યું અને સમાજને અમે મૂક્યું છે એ બહુ ગંભીર બાબત છે અને જ્યાં સુધી બાબા સાહેબની પ્રતિમા અહીંયા સ્થાપિત તો થઈ ગઈ છે અમે અનાવરણ બાકી છે જ્યાં સુધી અમને ન્યાય નહીં મળે અને અમે પોલીસની હાજરીમાં કીધું સ્વામિનારાયણ સંપ્રદાયના લોકો આવ્યા હતા એને અમે લેખિતમાં આવ્યું છે કે જ્યાં અમે તમારે પ્રતિમા નવી આપી દઈશું અને સ્વીકારી લીધું છે કે અમારી ત્યાં ભૂલ થઈ ગઈ છે

તો આ જે પોલીસ કમિશનર સ્વામિનારાયણ સંપ્રદાય ના સંતો જે કઈ હોય એ લોકોની જવાબદારી છે અને આવનારા દિવસો માં જો અમને ન્યાય નહીં મળે તો ધરણા પ્રદર્શન આંદોલન અને રાજકોટ ત્યાં ગુજરાત નું આંદોલન ન થાય એ આ બધા બે લોકોને ખાસ કહેવા માંગુ છું